સુરતના પુણા ખાતે આવેલી અમી પાર્ક સોસાયટીમાંથી રોડ નીકળતા મહિલાઓએ થાળી વેલણ વગાડી વિરોધ કરી આપના કોર્પોરેટર પર આક્ષેપો કર્યા હતા સુરતાપણા ગામ ખાતે આવેલી વર્ષો જૂની અમી પાર્ક સોસાયટી બસો થી વધુ મકાનો વેલણ રાખી વિરોધ કરી મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી સાથે રોડ બનાવવામાં સ્થાનિક આપના કોર્પોરેટર સાથે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા સ્થાનિકોએ અનેક રજૂઆત કરી હોવા છતાં પરિણામ ના આવ્યો હોવાનો પણ આક્ષેપ કર્યો હતો આજે તમે કઈ જગ્યાએ વિરોધ કરો અમે અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કે અમારે બે હજાર ઓગણીસથી અહીંયા અમારી સોસાયટીમાં રોડ નીકળે છે કે જેથી અમારે અહીંયા મધ્યમ પરિસ્થિતિના લોકો રહે છે અમારે નાના નાના બાળકો છે રોડ નીકળવાથી અમારા બાળકો ક્યાં જશે અને આ રોડ કોર્પોરેટરના કહેવાથી નીકળેલો છે પહેલાં કાંઈ રોડ હતો જ નહીં કેમ આટલા વર્ષ સુધી સરકાર ક્યાં ગઈ આટલા વર્ષથી સરકાર ગઈ ક્યાં કે પચીસ ત્રીસ વર્ષ સોસાયટી બંધાર થયા હવે સરકાર બે હજાર ઓગણીસ પછી જાગી અને એ પણ એક કોર્પોરેટરના કહેવાથી આ રોડ નીકળવાનું કારણ શું છે કેમ તમને જ્યાં પૈસા મળે છે ત્યાં તમે રોડ અટકાવી દો છો પહેલાં અમને જ્યાં રોડ નીકળે છે ત્યાં રોડ અમને નકશો બતાવો ત્યાંનો રોડ બતાવો પછી આ રોડનું કામ કાલે આગળ વધારજો બસ અમારું એક જ કહેવાનું છે કે આ રોડ નથી નીકળવા દેવાનો કેમ કે આ રોડ નીકળવાથી અમારા બાળકો ક્યાં જાય અમારી અમારી ગાડીઓ ક્યાં મૂકાય અમારી સુરક્ષા શું રહે આજુબાજુના બધાંય અમારી શેરીમાં ચાલે તમારા બાળકોનું શું અમારા બાળકોને રમવા ક્યાં જવાનું બેસવાનું ક્યાં અમારે અમારી એક જ માંગ છે કે અમારે રોડ નથી નીકળવા દેવાનો અને આ બે હજાર ઓગણીસ પછી કેમ આવું થયું કેમ અમે પૈસા નથી ખવડાવી શકતા એટલે કેમ તમે રૂપિયાવાળાને ત્યાં રોડ નીકળે છે ત્યાં પાડો ને ત્યાં રોડ પાડો કેમ કે ત્યાં પૈસા ખવડાવે છે અમારી સોસાયટી મધ્યમ વર્ગની છે કે જ્યાં અમે પૈસા ખવડાવીએ કે એવા નથી એટલે આ રોડ અમારે પાડવા નથી દેવાનો